ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે સત્યાવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે અઠ્યાવીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું પ્રજાપતિ રુચિ અને તેમના પિતરોનો સંવાદ. હરિ ઓમ. સૂતજીએ કહ્યું, ભગવાન હરિએ બ્રહ્મા અને ભગવાન શિવને ચૌદ મન્વંતરોનું જે વર્ણન સંભળાવ્યું હતું તે મેં તમને સંભળાવી દીધું. હવે માર્કંડેયજીએ કૌચુકી મુનિને જે પિતૃસ્તોત્ર સંભળાવ્યું હતું તે તમને બધાને સંભળાવી રહ્યો છું, તમે બધા તે સાંભળો. માર્કંડેયજીએ કહ્યું, પ્રાચીન કાળમાં રુચિ નામના પ્રજાપતિ મોહમાયાને છોડીને નિર્ભય થઈને નિરઅહંકાર ભાવે આ પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા. તેમણે અગ્નિહોત્રનો પરિત્યાગ કરી દીધો, ઘરમાં રહેવાનું છોડી દીધું. તેઓ એક ટક ભોજન કરતા અને ગૃહસ્થાશ્રમ વગેરેના નિયમોને છોડીને અસંગ થઈને આમ તેમ એકલા જ વિચરણ કરતા હતા. તેમને જોઈને તેમના પિતૃઓએ તેમને કહ્યું, હે વત્સ, તમે શા કારણે લગ્ન ન કર્યા? આ લગ્ન જીવન સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિમાં હેતુ છે. ગૃહસ્થાશ્રમ વિના પ્રાણીને શાશ્વત બંધન થાય છે, કેમ કે ગૃહસ્થ સમસ્ત દેવતાઓ, પિતરો, ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. તે દેવતાઓને સ્વાહા અને પિતરોને સ્વધા શબ્દના ઉચ્ચારણથી તથા અતિથિ અને સેવકોને અન્નદાનથી સંતુષ્ટ કરે છે. આવું ન કરીને તમે દેવઋણ અને અમારા સૌ પિતૃઓના ઋણથી બંધાયેલા છો.
મનુષ્ય, ઋષિ અને બીજા પ્રાણીઓ માટે તમે દરરોજ ઋણી જ બની રહ્યા છો. પુત્રોત્પત્તિ, દેવપૂજા અને પિતૃઓનું તર્પણ તથા સંન્યાસ લીધા વિના જ તમે કઈ રીતે તે સ્વર્ગ પ્રાપ્તિની ઈચ્છા કરી રહ્યા છો? હે પુત્ર, આ અન્યયાનથી તમે માત્ર કષ્ટ પામશો. આનાથી તો તમને મૃત્યુ પછી નરકની પ્રાપ્તિ થશે અને બીજા જન્મમાં પણ કષ્ટ પામશો. રુચિએ પિતૃઓને કહ્યું, જીવનમાં પરિગ્રહ ગ્રહણ કરવું અત્યંત દુઃખ, ભોગ, પાપ સંગ્રહ તથા અંતકાળે અધોગતિ આપવા માટે થાય છે. આવો વિચાર કરીને જ મેં લગ્ન નથી કર્યા. ક્ષણમાત્ર વિચાર કરવાથી પોતાના અંતઃકરણમાં રહેલા સંશય સંદેહને નિવારવાનો ઉપાય કરી શકાય છે. પરિગ્રહ મુક્તિનું કારણ થઈ શકતો નથી. જે અપરિગ્રહી વ્યક્તિ દરરોજ વિદ્યાના સદજ્ઞાનોપાર્જનરૂપી જળ દ્વારા પોતાના આત્માને નિર્મળ કરે છે, મારા માટે તો તે જ શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મરૂપી કાદવનું વર્ણન કર્યું છે. માટે જીતેન્દ્રિય પુરુષોએ તત્વજ્ઞાનરૂપી જળથી આત્માના પ્રક્ષાલન કરવું જોઈએ. પિતરોએ કહ્યું, હે વત્સ, જીતેન્દ્રિય જનોએ આત્માનું પ્રક્ષાલન કરવું જોઈએ. આ તમારું કથન યોગ્ય જ છે, પરંતુ આ કલ્યાણનો માર્ગ નથી જેના પર તમે ચાલી રહ્યા છો. પંચયજ્ઞ, તપ તથા દાન દ્વારા પોતાના અમંગળને દૂર કરતા રહીને ફળ પ્રાપ્તિની કામના વિનાના જે શુભાશુભ કર્મ છે તે બંધનકારક નથી અને જે અગાઉનું કર્મ છે તે ભોગવવાથી જ નષ્ટ થાય છે. પ્રારબ્ધનું જે પુણ્ય અપુણ્ય કર્મ છે તે સુખ દુઃખ ભોગવવાથી નિરંતર નષ્ટ થતું રહે છે. આ પ્રમાણે વિદ્વાનો દ્વારા પોતાના આત્માનું પ્રક્ષાલન થતું રહે છે અને કર્મબંધનથી તેની રક્ષા કરવામાં આવે છે. પોતાના વિવેક દ્વારા રચાયેલો આત્મા પાપરૂપી કીચડથી લેપાતો નથી. રુચિએ કહ્યું, હે પિતામહ વગેરે પિતૃઓ, વેદમાં કર્મ માર્ગના પ્રતિપાદન દ્વારા અવિદ્યા માયાની પરિપુષ્ટિ કરવામાં આવી છે. તેથી તમે બધા શા માટે મને તે જ માર્ગ પર ચાલવા માટે પ્રવૃત્ત કરી રહ્યા છો? પિતૃઓએ કહ્યું, કર્મ દ્વારા જે કંઈ કરવામાં આવે છે તે બધું અવિદ્યા છે એવું જે તમારું કહેવું છે તે ખોટું નથી. પરંતુ વિદ્યાની પ્રાપ્તિમાં પણ કર્મ જ હેતુ છે. શાસ્ત્રોક્ત જે વિહિત કર્મ છે તેનું સજ્જનોનું ઉલ્લંઘન કરતા નથી. તેમને તે દ્વારા જ મોક્ષ પ્રાપ્તિ થઈ જાય છે. વિહિત કર્મોનું અનુષ્ઠાન ન કરવું એ અધોગતિમાં લઈ જાય છે. હે વત્સ, હું અપરિગ્રહ વગેરે દ્વારા આત્મશુદ્ધિ કરી રહ્યો છું એવું તમે ઉચિત માનો છો, પરંતુ શાસ્ત્ર વિહિત કર્મોનું અનુષ્ઠાન ન કરવાથી ઉત્પન્ન થતા પાપ દ્વારા પણ તમે પોતે જ પોતાને બાળી રહ્યા છો. અવિદ્યા પણ વિષની જેમ મનુષ્યો પર ઉપકાર કરવા માટે જ હોય છે. જેમ વિષનો યથોચિત ઉપયોગ કરવાથી મનુષ્યનું હિત થાય છે, તે જ પ્રમાણે યોગ્ય પ્રમાણમાં અવિદ્યારૂપી વિહિત કર્મોનું અનુષ્ઠાન કરવાથી કર્તાનું હિત જ થશે. તે ભવબંધન માટે નહીં બલકે મોક્ષ માટે છે. હે પુત્ર, આ કારણે તમે વિધિપૂર્વક લગ્ન કરી લો. લૌકિક કર્મોનું સારું પેઠે અનુષ્ઠાન ન કરવાથી તમે જીવન પર્યંત વિફળતાને પ્રાપ્ત કરશો.
રુચિએ કહ્યું, હે પિતૃઓ, હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું. કોણ મને કન્યા આપશે? આમે મારા જેવા અપરિગ્રહી વ્યક્તિ માટે લગ્ન કરવા બહુ મુશ્કેલ છે. પિતરોએ કહ્યું, હે વત્સ, જો તમે અમારા વચનનું પાલન નથી કરતા તો સાચે જ અમારા બધાનું સઘળા પિતૃઓનું પતન થશે અને તમારી અધોગતિ થશે. હે મુનિ શ્રેષ્ઠ, આમ કહીને તે પ્રજાપતિ રુચિના બધા પિતૃઓ જોતજોતામાં પવનની વેગીલી લહેર ખીલાઓથી ઓલવાયેલા દીવાની જેમ એકાએક અદૃશ્ય થઈ ગયા. તો અહીંયા ગરુડ પુરાણનો અઠ્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો Like કરો.